તો પીએમ મોદીને આવકારવા માટે ડેડિયાપાડાના લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ડેડિયાપાડામાં પીએમ મોદીનો ભવ્ય રોડ શો શરૂ થયો છે. તો પ્રધાનમંત્રીને આવકારવામાં આવ્યા. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત પ્રવાસે છે પ્રધાનમંત્રી મોદી. તો દેવમોગરા માતાના દર્શનાર્થે પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા છે ડેડિયાપાડા. 2003 બાદ ડેડિયાપાડાની મુલાકાતે આવ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. 2003માં કન્યા કેળવણીની શરૂઆત જ્યાંથી કરી હતી ડેડિયાપાડામાંથી, ત્યાં પ્રધાનમંત્રી મોદી ફરી પહોંચ્યા છે. દેવમોગરામાં પ્રધાનમંત્રી મોદી મંદિરમાં દર્શન કરી રહ્યા છે. તો આપ સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો. પરંપરાગત વસ્ત્રો પહેરી અને લોકોએ પ્રધાનમંત્રી મોદીને આવકાર્યા હતા. પીએમને આવકારવા માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. તો ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો પ્રધાનમંત્રી મોદી હાલ દેવમોગરા માતાના દર્શનાર્થે પહોંચ્યા છે.